आजा किसमें है दम दम, हिंदू है हम जय श्री राम।
हिंदू है हम हम हिंदू है हम
आजा किसमें है दम दम, हिंदू है हम, जय શ્રી રામ.
જય
દેશભક્તિનું ગીત નથી ગાવું?
એ એ અરે એ મને નહીં આવડતું, થોડું ભૂલી ગયો.
જય શ્રી ભારત માતાનું પેલું ગીત.
વંદે એટલે એ નામ ભૂલી ગયો.
માતરમ.
એટલે અડધું અડધું એ છું. જણા ગણ અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ ગંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે,
મન ભારત પંજાબ વિજય
અડધું ખાઈ ગયો તું ગીત.
ગાવે તવ જય ગાતા, જણ મણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે
જય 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 જય
ભારત માતા કી સારું, શું નામ છે તારું અને ક્યાંથી આવ્યા છો તમે?
જય. વિશાલ. હમ સરણિયાવાસમાં.
અમે સરણિયા.
સરણિયાવાસમાંથી. અહીંયાથી જ આવ્યા છો ને?
હા,
અચ્છા, અને કેમ આવ્યા છો આજે?
હા, ભારતના ઝંડો લેવા માટે.
ઝંડો લેવા માટે?
હા, આના
ના, ભારત માતાનું.
મોદીને મળવા માટે.
મોદીનો માનવા માટે.
મળવા માટે. તો મળાવશે કોઈ તમને?
હા,
કોણ મળાવવાનું?
અમે દેખશું ને.
મોદી આમ કરશે ને, મોદી આમ કરશે ને, હા એમ કરશે.
આમ કરશે તો ભાઈ એનાથી શું થશે?
એમથી મોદી અમે જોઈ લેશું ને કે કેવા મોદી છે.
કેવા મોદી? ટીવીમાં નહીં જોયા?
ટીવીમાં અમે નહીં જોયા.
હે,
જોયા છે.
મેં જોયા છે.
જોયા છે.
હા હા,
ગમે છે તમને?
હા ગમે છે ને.
ગમે છે.
ક્યાં, શું, શેમાં જોયા તમે? ટીવીમાં શું, કયા પ્રોગ્રામમાં જોયા?
હા, ઓલું અહીંયાથી ન્યૂઝ ચેનલ એમાં જોયા.
ચેનલમાં જોયા?
ન્યૂઝ ચેનલમાં.
હા,
હા, એમાં જોયા અમે નાખે.
અમે બી ન્યૂઝ ચેનલમાં.
ન્યૂઝ ચેનલમાં જોયા. શું નામ છે તારું?
કાર્તિક.
કાર્તિક, ભણવા જાય?
હા જવું.
કયા ધોરણમાં છે?
ત્રીજું.
ત્રીજું. કેમ આવ્યો તું અહીંયા? સાચું સાચું કે.
અમે ઝંડા લેવા આયા હતા, ઝંડા મળી આવે એટલે પાસે જઈએ.
હા, ઝંડા લેવા માટે આવ્યા હતા. ઝંડા મળી ગયા. ઝંડાનું શું કરશો તમે? સરખી રીતના પકડતા તો નથી એને.
અમે પકડીએ તો છીએ.
ભાઈ, ઝંડાનું આપણે અમે આખા ગામમાં ફરાવશું, આખા દેશમાં.
હા, અને પછી
ભારત માતાનું નામ રોશન કરશું.
શું બનીશ તું મોટો થઈને?
પોલીસ.
પોલીસ બનીશ તું?
હું યા પોલીસ ના.
ડોક્ટર.
ડોક્ટર બનીશ.
એ એટલું આસાન કામ નથી.
અચ્છા, સારું. હવે ઝંડો તો મળી ગયો, હવે શું કરવાના છો?
હવે અમે ઓલી મકા જઈને મોદીને દેખશું હવે.
મોદીને દેખશો?
હા, દેખીને પછી અમે
અને શું કરશો દેખીને ભાઈ? આ ભીડમાં ખોવાઈ બોવાઈ જશો તો?
ના ખોવાઈએ.
ના ખોવાય.
અમે તો અમકા રોજ આવીએ છીએ.
ન ખોવા? હે,
અમે અહીંથી સ્કૂલ જઈએ છીએ ને.
હા, તો ગમે તમને નરેન્દ્ર મોદી?
હા હા, ગમે છે.
કેમ ગમે છે?
એ દેશ માટે કરે છે ને એ બધું એટલે.
બહુ સારા છે.
શું દેશ માટે કરે?
સ્કૂલો બનાવે, એ બધું બનાવે.
સ્કૂલ બનાવે. તું કઈ સ્કૂલમાં ભણે છે? સરકારી સ્કૂલમાં?
સરકારી. હા,
તો પણ આ તો કંઈક બીજું જ નામ લખ્યું છે.
આ કાકા નામ નહીં સર.
આ શર્ટ બીજું.
હા, બીજો શેઠ છે.
ભણે છે સરકારી સ્કૂલમાં? શર્ટ બીજો પહેર્યો છે.
હા,
કઈ સરકારી સ્કૂલમાં ભણો છો?
હા, ચલ ગુજરાતી શાળા નંબર ટુ.
શાળા નંબર બે.
કેવું ભણાવે ત્યાં?
મસ્તન.
મસ્ત ભણા.
સારું.
ત્રણેય જણા એક હારે લાઈનમાં બોલે છે. કેવું ભણાવે ત્યાં?
સારું સારું.
હા, સારું.
કયા કયો વિષય ગમે તમને?
પર્યા પર્યાવરણ, ગણિત,
ગણિત ગણિત ગુજરાતી, પર્યાવરણ.
પર્યાવરણ, હિન્દી.
ગુજરાતી અને પર્યા હિન્દી અને અંગ્રેજી.
ટીચરો સરસ છે ત્યાં?
હા.
હા
હા, સરસ.
તો આજે તમને કોઈ કીધું હતું કે નરેન્દ્ર મોદી આવવાના છે?
હવે
હા.
કોણે કીધું હતું?
અમને ખબર હતી.
એ ઓ ફીકા માં આ ફીકર હતા ને બધા, એમાં બોલાયા હતા કે મોદી આવવાનો ટરે.
સ્પીકર આવ્યા હતા? શું બોલ્યા હતા? હા,
હા, એટલા માટે અમે આવી ગયા.
આવી ગયા જોવા માટે.
હા હા
હા, જોવા માટે આવી ગયા.
અચ્છા, તો તમને કઈ નાસ્તો પાણી આપવાનો અહીંયા?
હા
નહીં આપવાનો, ખાલી એમ જ આવ્યા ઝંડો લેવા.
હા, એમ. હા.
સારું. આ બાળકો તો ઝંડો લેવા માટે આવ્યા હતા, ઝંડો મળી ગયો છે એમને. સરસ મજાનું ગીત ગાઈ લીધું છે એમને દેશભક્તિનું ને જય શ્રી રામ.